ડીસામાં હોમગાર્ડ્સ યુનિટ કચેરી ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત ફરજ બજાવવામાં શું શું ધ્યાન રાખવું તે અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લોકસભા ચૂંટણીમાં આદર્શ આચારસંહિતાનો અમલ થાય તેમજ ચૂંટણી ફરજ દરમિયાન હોમગાર્ડ્સ જવાનોએ શું કરવું અને શું ન કરવું તે અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટીતંત્ર સજ્જ બની ગયું છે. પોલીસ વિભાગ દ્વારા અત્યારથી જ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા શખ્સો સામે પણ પોલીસ બાજ નજર રાખી રહી છે. આવા તત્વોને ડામવા માટે પોલીસ દિનરાત પ્રયાસો કરી રહી છે. તેવામાં પોલીસની સાથે ખભે ખભો મિલાવી કામ કરતા હોમગાર્ડ્સ યુનિટને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જે અંતર્ગત આજે ડીસા હોમગાર્ડ્સ યુનિટ ખાતે મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં લોકસભા ચૂંટણીમાં આદર્શ આચારસંહિતાનો અમલ થાય તેમજ ચૂંટણી ફરજ દરમિયાન હોમગાર્ડ્સ જવાનોએ શું કરવું અને શું ન કરવું તે અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ચૂંટણી ફરજ દરમિયાન એક પણ સભ્ય ગેરહાજર ન રહે તે માટેની તાકીદ કરવામાં આવી હતી. ચૂંટણી ફરજની તાલીમમાં 104 જવાન હાજર રહ્યા હતા.